પોરબંદરના માણેક ચોકમાં આવેલ તાક જર્જરિત છે અને અવારનવાર નળિયા અને લાકડા પડે છે, ત્યારે વધુ એક બનાવમાં યુવાન પર લાકડું પડતા તેને માથાના ભાગે ઈજા થઈ હતી, જેને લઈને સારવાર આપવી પડી હતી. ત્યારે વહેલી તકે તાકનું સમારકામ કરવા માંગ ઉઠી છે. porbandar શહેરમાં માણેક ચોક ખાતે આવેલા રજવાડા સમયના ત્રણેય તાક અતિશય જર્જરિત હાલતમાં છે. વિકાસના કામો માટે કરોડોના ધુમાડા કરાયા છે, પરંતુ મરામત કરવામાં વહીવટી તંત્રની ઉદાસીનતા જોવા મળી રહી છે. સુદામા નગરી અને મહાત્મા ગાંધીની જન્મભૂમિ porbandar શહેરમાં માણેક ચોક ખાતે આવેલા રજવાડાના સમયના ત્રણેય તાક અતિશય જર્જરિત હાલતમાં છે. મરામત કરવામાં વહીવટી તંત્રની ઉદાસીનતાને કારણે શહેરનું આભૂષણ ગણાતી ત્રણેય તાકનું સમારકામ કરવામાં આવ્યું નથી. ત્યારે ગઈકાલે તાકમાંથી લાકડાનું પાટિયું પડતા અહીંના જ્વેલર્સ શોરૂમમાં કામ કરતા યુવાનના માથાના ભાગે ઈજા થઈ હતી અને તેને હોસ્પિટલ ખાતે સારવાર લેવી પડી હતી.
હું હમણાં માણેક ચોકથી નીકળ્યો તો ઉપરથી એને પાટિયું મારા માથા ઉપર પડ્યું છે, બરાબર. હમણાં હું થોડાક મને ચક્કરની આવી ગયા હતા. ભાવસિંહજી હોસ્પિટલે હમણાં પાટાને ધનુને ઇન્જેક્શનને લગાવી લીધું છે. પણ આ તો મારી માથે પડ્યું, પણ કાલ સવારે કોઈ બીજા અહીંથી નીકળે એની માથે પડે તો ખોટી કોઈ જાનહાનિ ના થાય એ માટે તાત્કાલિક ધોરણે આની કોઈ કાર્યવાહી કરે.
અનિલભાઈ શીરવાણી મારું નામ છે. અમે માણેક ચોકમાં દુકાન છે અમારે, અને બાજુમાં જે તાક છે એમાંથી પાટિયા અને ઘણીવાર નરિયા ને એ બધું પડે છે. તો મારા માણસને, સેલ્સમેનને લાગ્યું, કાલે બપોરના 2 વાગે એ ઘરેથી જમીન આવતો હતો ને એક પાટિયું પડ્યું ને માથામાં લાગ્યું ને ઘણી બધા એને બિચારાને ચક્કર પણ આવી ગયા હતા. અમે ભાવસિંહજી હોસ્પિટલે ગયા હતા, એની અહીંયા સારવાર થોડીક પાટાપિંડી કરાવી. પણ આ જે નરિયાને જે છે એ કાલે સવારે બીજા કોઈને મોટી જાનહાની થાય એના માટે આ શાંતિ બધાને કહીને આ પાટિયા ઉતરાવો અથવા એમાં જે ભાંગતૂટ થયેલું હોય એ કઢાવી નાખો તો કોઈ માણસને લાગે નહીં. એ મારી નમ્ર અરજી છે.
તંત્ર દ્વારા વિકાસના કામો માટે કરોડો રૂપિયાના ધુમાડા કરવામાં આવે છે, પરંતુ રજવાડા સમયની વર્ષો જૂની ઇમારતોની જાળવણી કરવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. શહેરનું આભૂષણ ગણવામાં આવતી ત્રણેય તાકનું જવાબદાર તંત્ર દ્વારા તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી પોરબંદરવાસીઓની માંગ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.